રાધે રાધે મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તમારા નામ પરથી જાણો કે તમારા ઇષ્ટદેવ કોણ છે. કોઈ પણ વ્યક્તિ પોતાની ઈચ્છા અને ભક્તિ પ્રમાણે કોઈ પણ દેવી દેવતાની પૂજા કરી શકે છે, પરંતુ ઈષ્ટદેવની પૂજા કરવી વિશેષ મહત્વની માનવામાં આવે છે. તેનું કારણ એ છે કે ઈષ્ટદેવનો સંબંધ આપણા કાર્યો અને આપણા જીવન સાથે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ઈષ્ટદેવની પૂજા કરવાથી વ્યક્તિને શુભ અને શુભ પરિણામ મળે છે. આ દેવનો અર્થ થાય છે પોતાની પસંદગીના દેવ, પરંતુ જો કોઈ આ વિશે જાણતું ન હોય તો પોતાના ઈષ્ટદેવને કેવી રીતે ઓળખી શકાય? જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારી જન્મ તારીખ, તમારા નામનો પહેલો અક્ષર, તમારા જન્માક્ષરના આધારે તમારા ઈષ્ટદેવને ઓળખી શકાય છે. અરુણ સંહિતા, જેને લાલ કિતાબથી પણ ઓળખાય છે, જેના અનુસાર વ્યક્તિના પૂર્વ જન્મના કરેલા કર્મના આધારે ઈષ્ટદેવની ઓળખ થાય છે અને એના માટે જન્માક્ષર જોવામાં આવે છે. કુંડળીનું પાંચમું ઘર ઈષ્ટ ઘર માનવામાં આવે છે. આ ઘરમાં જે રાશિનો ગ્રહ છે તે આપણા ઈષ્ટ દેવતા કહેવાય છે. ઈષ્ટદેવની પૂજા કરવાથી ફાયદો એ થાય છે કે કુંડળીમાં ગમે તેટલા ગ્રહ દોષ હોય, પૂર્વ ભગવાન પ્રસન્ન હોય તો આ બધા દોષો વ્યક્તિને બહુ પરેશાન કરતા નથી. મિત્રો, હવે વાત કરીશું તે રાશિઓની કે જેના ઈષ્ટદેવ કોણ છે. તે પહેલા વિડીયોને લાઇક નથી કરી તો એક લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. પ્રિય મિત્રો, ચાલો હવે જાણીએ તે રાશિઓ વિશે. મેષ અને વૃશ્ચિક રાશિનો અધિપતિ ગ્રહ મંગળ છે. આથી આ બે રાશિઓના લોકોના પ્રમુખ દેવતાઓ વીર હનુમાનજી અને શ્રી રામજી છે. વૃષભ અને તુલા રાશિના સ્વામી શુક્ર છે અને તેથી તેમની પ્રથમ દેવી મા દુર્ગા છે. તેઓએ તેમની પૂજા કરવી જોઈએ. મિથુન અને કન્યા રાશિના સ્વામી બુધ છે અને તેથી તેમના ઈષ્ટદેવ ભગવાન વિષ્ણુ અને ગણપતિ છે અને તેઓએ તેમની પૂજા કરવી જોઈએ. કર્ક રાશિના શાસક ગ્રહ ચંદ્ર છે અને આ લોકોના પૂર્વ ભગવાન શિવ છે. તેમની પૂજા કરવાથી વિશેષ પરિણામ મળે છે. સિંહ રાશિના લોકોનો શાસક ગ્રહ સૂર્ય છે અને તેમના ઈષ્ટદેવ હનુમાનજી અને મા ગાયત્રી છે. ધનુ અને મીન રાશિના લોકોનો સ્વામી ગ્રહ ગુરુ છે અને તેમના ઈષ્ટદેવ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી છે. મકર અને કુંભ રાશિના સ્વામી શનિ છે, તેથી તેમના ઈષ્ટદેવ હનુમાનજી અને શિવજી છે. મિત્રો, તમે તમારા ઈષ્ટદેવની પૂજા કરો છો તો તમને વિશેષ પરિણામ મળે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી અમને કોમેન્ટ વિભાગમાં જણાવો અને આવા વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં તમારી કઈ રાશિ છે તે અવશ્ય લખજો. પ્રસ્તુતિ અહીં સમાપ્ત કરીએ છે. મળીશું આગલા વિડીયોમાં. જય શ્રી રામ.